સાથીઓ, કાયમી શિક્ષકની જે ભરતી માટે તૈયારી કરનારા જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓએ ગુજરાતની અંદર ધરણા કર્યા, વિદ્યાર્થીઓ વિરોધ પ્રદર્શન કર્યા, વિદ્યાર્થીઓ રસ્તા ઉપર ઉતર્યા એક માંગ સાથે કે કાયમી શિક્ષકની ભરતી આવે. અને આ શિક્ષકોને પોલીસના બળે રસ્તા ઉપર ઠસેડવામાં આવ્યા, તેમની સાથે અત્યાચાર પણ થયો. તેમ છતાંય તેઓએ આ સરકાર ઉપર ભરોસો રાખ્યો, વિશ્વાસ રાખ્યો કે ભાઈ આ સરકાર માઈ બાપ છે, જેનું કોઈ નથી, એની આ સરકાર છે, તો અમારું તો સાંભળશે ને. પણ આ સરકારના જે શિક્ષણ મંત્રી હતા એમણે વચન પણ આપ્યું કે ભાઈ આ બધું મૂકો, આંદોલનને ધરણા બરણા, અમે કાયમી શિક્ષકની ભરતી કરીશું. પંદર જૂનની જે કેલેન્ડર પ્રમાણે જે વ્યવસ્થા ઊભી કરાશે કાયમી શિક્ષકની ભરતી માટે. આવું વિદ્યાર્થીઓનું કહેવું છે કે એમણે વચન આપ્યું હતું. પણ હવે પંદર જૂન પણ જતી રહી છે, તો કાયમી શિક્ષકની ભરતી હજુ સુધી કેમ નથી આવી? વિદ્યાર્થીઓ એ યાદ કરાવતા હોય એવી રીતે જેલું પેલું ગીત છે ને કે ક્યાં હુઆ તેરા વાદા, વો કસમ વો ઈરાદા. અને આ શિક્ષણ વિભાગ હજુ પણ મોઢે ખામોશી સેવી રહ્યો છે, આ શિક્ષણ મંત્રી હજુ પણ મોઢે ખામોશી સેવી રહ્યા છે, આ સરકાર હજુ પણ પોતાના મોઢે ખામોશી સેવી રહ્યા છે. અને એ ખામોશી જ જાણે બધું કહી દેતી હોય કે વાદા તો તૂટ જાતા હૈ, વાદા તો તૂટ જાતા હૈ, પણ આ ફક્ત વાયદો નથી તૂટતો, આ વિદ્યાર્થીઓનું ભવિષ્ય તૂટે છે, આ વિદ્યાર્થીઓનું સપનું તૂટે છે. કારણ કારણ કે આ વિદ્યાર્થીઓએ રાત દિવસ મહેનત કરી હોય છે શિક્ષક બનવા માટે. એમના મા બાપે પણ રાત દિવસ મહેનત કરી હોય છે, પેટે પાટા બાંધીને આ વિદ્યાર્થીઓને ભણાવ્યા હોય છે એ સપનું સાથે કે અમારા જે બાળકો છે એ શિક્ષક બનશે. અને અચાનક એમને ખબર પડે કે આ સરકારે સિસ્ટમ જ બદલી નાખી છે કે કાયમીની જગ્યાએ હવે હંગામી ધોરણે અગિયાર માસના કરાર ઉપર અમે શિક્ષકો લાવીશું અને એમની પાસે વૈતરા કરાવીશું. વૈતરા શબ્દ મેં કેમ વાપર્યો આગળ તમને ખબર પડશે. પણ કાયમી શિક્ષકની ભરતી હજુ સુધી કેમ નથી આવી? ના શિક્ષણ વિભાગ પાસે કોઈ જવાબ છે, ના સરકાર પાસે કંઈ જવાબ છે, ના કોઈ અધિકારીઓ પાસે આનો જવાબ છે. તો આનો જવાબ કોની પાસે છે? આ સૌથી મોટો સવાલ છે, પણ જવાબ નથી. સરકાર શા માટે કાયમીની જગ્યાએ હંગામી ધોરણે એટલે કે અગિયાર માસના કરાર ઉપર શિક્ષકો લાવવા જઈ રહી છે અને લાવી પણ દીધા છે અને હજુ પણ લાવવા માંગે છે, પણ કાયમી શિક્ષકોની કોઈ વાત થઈ રહી નથી. કારણ કારણ તો ઘણા બધા મત આપે છે જે સરકારના સમર્થકો છે એ કે ભાઈ આ જે જૂના શિક્ષકો છે એ બરાબર ભણાવતા નહોતા, મફતનો પગાર લેતા હતા, તો એ એ શિક્ષકોની માત્રા, એ શિક્ષકોની સંખ્યા કેટલી હશે? મને લાગે છે જે જૂના પુરાણા જે શિક્ષકો હતા, જે અત્યારે જે જનરેશન પ્રમાણે સેટ નથી થતા, એ શિક્ષકો કદાચ બેઠી બેસી રહેતા હશે, પણ હવે એ તો કદાચ રિટાયર પણ થઈ ગયા છે અને રિટાયર થવાના ઘણા આરે પણ છે. તો નવી પેઢીના જે શિક્ષકો છે એ કદાચ આવું નથી કરતા, અને કરતા પણ હોય તો એની માટે સરકારે વ્યવસ્થા ઊભી કરવી પડે, એવા શિક્ષકોને સજા કઈ રીતે આપી શકાય? પણ એમની એમની જે જેને ભૂલ કરી છે એમનો બદલો અન્ય શિક્ષકો સાથે લેવો, જે ભાવિ જે હજુ શિક્ષક પણ નથી બન્યા એમની સાથે એનો બદલો લેવો એ યોગ્ય નથી. એટલે કે બાબરે અને જે ઔરંગઝેબે જે આક્રમણ કર્યું એનો બદલો કઈ જુમ્મન મિયા સાથે ના લેવાય. હા, તો પણ આ સરકાર અત્યારે એવું જ કરી રહી છે. આપણે વિશ્વગુરુ બનવાની વાત કરી રહ્યા છીએ, પણ અત્યારે ગુજરાતના જે ગુરુ છે, જે અગિયાર માસના કરાર ઉપર આધારિત જે ગુરુ છે, એમનું જ ભવિષ્ય ઝકઝોડે ચડ્યું છે. એમનું ભવિષ્ય સુનિશ્ચિત નથી અને એ તમારા અને મારા, જો કે મારા તો છે નહીં, એટલે કે તમારા બાળકોનું ભવિષ્ય સુનિશ્ચિત કરશે. સરકારી શાળામાં ભણતા બાળકોનું ભવિષ્ય સુનિશ્ચિત કરશે. એ લોકો જેમના પોતાનું જ ભવિષ્ય સુનિશ્ચિત નથી કે અગિયાર માસ પછી અમારી સાથે શું થવાનું છે, અમારી નોકરી રહેશે કે કેમ, એમને એ જ ખબર નથી. હવે એ તમારા બાળકોને શું શિક્ષણ આપશે અને કેવું શિક્ષણ આપશે? કારણ કે એમના મગજની અંદર એ જ વિચાર ચાલતો હશે. તો આના કારણે ગુજરાતની શિક્ષણ વ્યવસ્થાની ઘોર ખોદાવાની છે એ નિશ્ચિત છે જ. અને જે કાયમી શિક્ષક છે એમની સાથે તો વૈતરા કરવામાં આવે છે, જેમ મેં તમને પહેલાં કહ્યું એમ. જે કાયમી શિક્ષકો છે એમને ક્યાંક ખેતરોની અંદર તીડ ભગાડવાની અંદર લઈ જાય છે, એમની ઉપર શૈક્ષણિક પ્રવૃત્તિ સિવાય પણ બિન શૈક્ષણિક પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. નેતાઓની રેલીઓમાં ભીડ ભીડ ભેગી કરવા માટે, મોટા મોટા કાર્યક્રમોમાં ભીડ ભેગી કરવા માટે, લોકોના ઘરે ઘરે જઈને કહેવા માટે કહેવા માટે ભાઈ તમારે કેટલા બાળકો છે, કેટલા સંતાનો છે, શું કરે છે, મતદાર યાદી તૈયાર કરવા માટે. એટલે આવા પરચુરણ કામ આજે કાયમી શિક્ષકો છે એમની પાસે કરાવવામાં આવે છે. જો એ કાયમી શિક્ષક પાસે વિદ્યાર્થીઓના ભવિષ્યને સાઈડમાં મૂકીને કાયમી કાયમી શિક્ષકો પાસે જો આવા વૈતરા કરાવાતા હોય તો આ તો હંગામી છે ભાઈ. આમની પાસે તો કેવા કેવા વૈતરા કરાવશે આ સરકાર અને આ સિસ્ટમ, એ પણ સૌથી મોટો સવાલ છે, સૌથી મોટો પ્રશ્ન છે. તો આ સવાલ ફક્ત એ આંદોલન કરતા વિદ્યાર્થીઓનો નથી, આ સવાલ એ સામાન્ય નાગરિકનો છે જે પોતાના બાળકને પોતાની પાસે પૈસા ન હોવાના કારણે મજબૂરીમાં એ સરકારી શાળામાં ભણાવે છે. એ તમામ વ્યક્તિઓનો સવાલ છે કે એમના બાળકોનું ભવિષ્યનું શું.
શા માટે એ કાયમી શિક્ષકના હાથ નીચે નહીં ભણે? ગુજરાતના શિક્ષણ વિભાગની જે શૈક્ષણિક વ્યવસ્થાની જે ઘોર ખોદાવા જઈ રહી છે, એના કારણે સૌથી મોટું નુકસાન તો મધ્યમ વર્ગ અને ગરીબના બાળકો સાથે થવાનું છે. અને એ જે ભારતનું જે યુવાધન છે, ગુજરાતનું યુવાધન છે, એને જો સારું શિક્ષણ નહીં મળે તો પછી એકંદરે આગળ જઈને દેશ માટે જ નુકસાન છે, ગુજરાત રાજ્ય માટે જ નુકસાન છે. એની અંદર સારું સારોનો પાયો જ નહીં બને. જે બેઝ છે, જે પ્રાથમિક શાળામાં બને છે, એ બેઝ આપનારા જ ગુરુઓ જ જો અગિયાર માસના કરાર ઉપર એમનો જ બેઝ નક્કી નથી, એમનું જ ભવિષ્ય સુનિશ્ચિત નથી, તો એ બાળકોનું ભવિષ્ય શું સુનિશ્ચિત કરશે? અને જે વિદ્યાર્થીઓ આંદોલન કરી રહ્યા છે એ સિવાયના પણ વિદ્યાર્થીઓ છે જેમની ઈચ્છા છે કે કાયમી શિક્ષકની ભરતી આવે, પણ એ વિદ્યાર્થીઓ ડરે છે કે આ સરકાર છે કદાચ અમારી ઉપર કેસ કરી દેશે, આંદોલન કરીશું તો તમારું તો ભવિષ્ય જ રોડાઈ જશે. પણ આમ પણ તમારું ભવિષ્ય રોડાઈ ગયું છે. અગિયાર માસના કરાર ઉપર નોકરી તો તમે કરી રહ્યા હશો અને હવે તમે પહેલાં તમે કાયમી શિક્ષક બનવા માટે મથામણ કરતા હતા, હવે અગિયાર માસના કરાર ઉપર ના સરકારનું પેટનું પાણી હલે છે, ના તમારા પેટનું પાણી હલે છે. જેનું પેટના પાણી હલે છે એ ગાંધીનગરના ચોકમાં જાય છે અને આ સરકારને અવાજ કરે છે, આ સરકારને આ સામે અવાજ બુલંદ કરે છે કે ભાઈ ગમે તે કરો, કાયમી શિક્ષકની ભરતી કરો. સાથીઓ, તમારું શું કહેવું છે કે કાયમી શિક્ષકની ભરતી થવી જોઈએ કે પછી તમારે પણ હંગામી ધોરણે તમારા બાળકોને ભણાવવા માટે શિક્ષકો જોઈએ છે જે અગિયાર માસના કરાર ઉપર હોય? અમને કોમેન્ટમાં જણાવો. જોતા રહો Krantimarg ઇન્કલાબ જિંદાબાદ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લો.